નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારો. કરીશું નજર સમાચાર પર. ડાંગ જિલ્લાથી ડાંગ જિલ્લાના આહવા તાલુકામાં સમાવિષ્ટ કામદ ગામમાં રહેતા મુરલીભાઈ ગાવિતનું માછલીના વ્યવસાયમાં મોટું નુકસાન થયું છે. ડાંગ જિલ્લામાં આવેલ કામદ ગામમાં મુરલીભાઈ ગાવિતે આગાખાનામાંથી મળેલ તલાવડીની યોજનામાં છ વર્ષથી લાભ મેળવી રહ્યા છે અને મંગળવારથી અચાનક જ માછલીઓ મરવાનું ચાલુ થઈ ગયું છે, જેમાં આઠસો કિલોથી વધુ માછલી તલાવડીમાંથી બહાર કાઢીને ફેંકી દેવામાં આવી છે. જેમાં કોઈ વ્યક્તિ દ્વારા આ કામ કરવામાં આવ્યું છે કે પછી કોઈ રોગચાળો ફેલાયો છે તે તપાસ કર્યા બાદ જ બહાર આવશે. કામદ ગામમાં મુરલીભાઈ ગાવિતનો માછલીનો વ્યવસાય કરી પોતાનું ગુજરાન ચલાવે છે, જેમાં હાલ આ બનાવ બન્યા બાદ પાંચ લાખનું નુકસાન થયેલ છે. મુરલીભાઈ ગાવિતે જણાવ્યું કે અધિકારીઓ દ્વારા આ બાબતે તપાસ કરી ધ્યાન આપવામાં આવે તો સારું. કામદ ગામની અંદર આ દ્રશ્યો જોઈ આજુબાજુમાં બનાવેલી તલાવડીના ખેડૂતો પણ ચિંતિત જોવા મળી રહ્યા છે. Reporter Ramesh Mala, Tehelka news, Dang.